હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ના ઓવન, ના કડાઈ કે ના તો તળવાના, ના બેકિંગ સોડા કે ના પાવડર, ઘરની 2થી 3 વસ્તુથી રોટલી બનાવવાના તવા પર પરફેક્ટ ક્રન્ચી બજાર જેવા બિસ્કિટ આજે આપણે બનાવશું. બનાવવા એટલા બધા સરળ છે કે કોઈ પણ આરામથી ઘરે બનાવી શકે છે. એ પણ પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. અને એકવાર આ રીતે બિસ્કિટ નાનખટાઈ બનાવી લીધી તો બજારના બિસ્કિટ તમે ભૂલી જશો, એટલા બધા ક્રન્ચી એવા ટેસ્ટી એવા આપણા બિસ્કિટ બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આપણે અહીંયા બિસ્કિટ બનાવવા માટે અડધો કપ જેટલી સુગર લીધી છે. તો જો કોઈ પણ ઘરનો વાટકો પહેલાં તો આપણે સેટ કરી લેવાનો છે, એની મદદથી આપણે બધી વસ્તુનું માપ લેવાનું છે. તો આપણે અહીંયા અડધો કપ જેટલી સુગર મિક્સરના જારમાં એડ કરી દીધેલી છે. એમાં હવે આપણે 3 ચમચી જેટલા પૌવા એડ કરવાના છે. ચોખાના પૌવા આપણે લીધા છે અત્યારે. તો તમારા ઘરમાં જાડા પાતળા જે પણ પૌવા અવેલેબલ હોય એ આપણે લઈ લેવાના છે. અને આનો આપણે એકદમ ફાઇન એવો પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો જો હું તમને બતાવી દઉં કે આપણે એકદમ સ્મૂધ એવું, બિલકુલ એમાં કણીઓ ન રહે એવો પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો પૌવા એડ કરવાથી શું ફાયદો થશે એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો હવે આપણે જે સુગરવાળો પાવડર છે એને એક બાઉલમાં લઈ લીધો છે અને એમાં હવે આપણે સેમ કપથી અડધો કપ જેટલું ઘી લીધું છે. તો જો મેં અહીંયા દેશી ઘી, શુદ્ધ દેશી ઘી લીધું છે, તમે એની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો અહીંયા અડધો કપ જેટલું મેં ઘી લીધું છે, જો તમે તેલ લેવાના હોય તો અડધો કપ જેટલું તમારે ઓઇલ લઈ લેવાનું છે. તો બધું ઘી આપણે સુગર સાથે મિક્સ કરી દેવાનું છે. તો જો અહીંયા બધું ઘી આપણે એડ કરી દીધું અને હવે આપણે આ ઘીને સરસ એવું સુગર સાથે મિક્સ કરવાનું છે. તો જો સુગર અને ઘી એકદમ સરસ એવા મિક્સ થઈ જાય એટલું આપણે આને મિક્સ કરવાનું છે. અને પૌવા એડ કરવાથી આપણે જે આ બિસ્કિટ બનાવીએ છીએ એમાં એકદમ સરસ એવી આપણી જે બિસ્કિટ છે ક્રન્ચી બનશે અને સાથે એનું ટેક્સચર એકદમ બજારના બિસ્કિટ હોય એવું આવશે અને સાથે ટેસ્ટ પણ એનો ખૂબ જ સરસ એવો આવશે. એકદમ જોરદાર એવો ટેસ્ટ આવે છે પૌવા એડ કરવાથી. તો 2થી 3 ચમચી જેટલા પૌવા આપણે ચોક્કસથી એડ કરવાના છે. તો જો હવે આપણે હાથની મદદથી આ બંને વસ્તુને એકદમ સરસ એવી ફેટવાની છે. તો જો 1થી 2 મિનિટ જેવું આપણે એને ફેટશું એટલે એકદમ આવું પાતળું બેટર બનીને, પાતળું નથી પણ એવું પહેલાં કરતાં થોડું પાતળું થયું છે, એવું બેટર બનીને રેડી થશે. તો હવે આપણે એમાં એડ કરશું 1 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ. તો લોટને આપણે ચાળીને લેવાનો છે. જે આપણા ઘરમાં બધાથી પાતળી જે ચાયણી હોય છે, જે આપણે ઝારો હોય છે ચાળવાનો, એની મદદથી ચાળી લેવાનો છે. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, તમે એની જગ્યાએ મેંદો પણ લઈ શકો છો. સાથે અડધો કપ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ઈનો એડ કર્યો છે. જો તમારે બિસ્કિટ નાનખટાઈ ઉપર એકદમ ક્રેક્સ આવે એવી બનાવવી હોય તો તમારે અહીંયા બેકિંગ સોડા અને બેકિંગ પાવડરનો ઉપયોગ કરવાનો છે. પણ અત્યારે હું ઈનો લઈ રહી છું કારણ કે ઘર માટે જ બનાવીએ છીએ, તો ઈનોથી પણ એકદમ પરફેક્ટ રિઝલ્ટ આવે છે, એકદમ ક્રન્ચી બને છે, અંદરથી એકદમ સોફ્ટ બને છે, પણ ઉપર જે ક્રેક્સ આવે છે એ એટલા બધા ક્રેક્સ વધારે નહીં આવે. તો જો તમારે વધારે ક્રેક્સવાળી બનાવવી હોય તો મેં તમને ઓપ્શન આપ્યો છે કે તમારે એમાં બેકિંગ પાવડર કે ને બેકિંગ સોડા બંને લેવાના છે. તો જો હવે આપણે અહીંયા લોટને આવી રીતે એકદમ સરસ એવો હલકા હાથે મસળવાનો છે અને આપણે અહીંયા પાણી કે દૂધનો ઉપયોગ કર્યા વગર ખાલી ઘી સાથે જ લોટને આપણે આ રીતે બાંધી લેવાનો છે. તો જો હલકું એવું બાઇન્ડિંગ આવે છે, વધારે આપણે આમાં બાઇન્ડિંગ નથી આવવાનું લોટમાં, કારણ કે આપણે આમાં પાણી કે દૂધનો ઉપયોગ નથી કરવાના અને દૂધ અને પાણીનો ઉપયોગ આપણે કરવાનો પણ નથી, એનાથી બિસ્કિટ નાનખટાઈ આપણી હાર્ડ બનશે. તો જો અહીંયા આપણે મેં થોડું મને ઘી ઓછું લાગતું હતું તો એક ચમચી જેટલું મેં ઘી વધારે એડ કર્યું છે, એટલે લોટમાં સરસ એવી બાઇન્ડિંગ આવવા લાગી છે. તો જો ઘી થોડું ઓછું લાગે તો એક ચમચી જેટલું ઘી કે તેલ તમે ઉપયોગમાં લઈ શકો છો. મેં અત્યારે ખાલી ઘીથી બનાવી છે, એમ તમે ઘી અને તેલ બંને મિક્સ કરીને પણ આ બિસ્કિટ બનાવી શકો છો. એકવાર ટ્રાય કરી જુઓ, એટલા બધા મસ્ત એકદમ જોરદાર બને છે, સ્વાદ એટલો બધો સરસ આવે છે અને સાથે આપને ખબર પણ છે કે આપણે અહીંયા કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીને આપણે આ નાનખટાઈ બિસ્કિટ બનાવ્યા છે. એકદમ હાઇજેનિક રીતે બને છે. બજારેથી લાવીએ છીએ એમાં આપને ખબર પણ નથી હોતી કે આ કઈ વસ્તુના બન્યા છે અને કેવી રીતે કોણે બનાવ્યા છે. તો ઘરે એકદમ પરફેક્ટ બની જાય છે રોટલી બનાવવાના તવામાં. તો આપણે ચોક્કસથી ટ્રાય કરી જોઈએ. થોડી એમથી મહેનત લાગશે, વધારે પણ મહેનત નથી, બસ 15થી 20 મિનિટને વધીને 30 મિનિટમાં આપણી આ નાનખટાઈ બિસ્કિટ બનીને તૈયાર થઈ જાય છે. તો જો લોટ છે આપણો, એમાંથી હવે આપણે નાની નાની એવી નાનખટાઈ બિસ્કિટ બનાવીને રેડી કરી લેવાના છે. તો જોઈ શકો છો તમે, એકદમ નાની જ અત્યારે બનાવવાની છે કારણ કે બેક થશે એટલે એ ફૂલશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો એકદમ નાની નાની હું બનાવું છું અને એની ઉપર થોડું આપણે ગાર્નિશિંગ પણ કરી દેવાનું છે. ઓપ્શનલ છે, જો તમારે કરવું હોય ગાર્નિશિંગ તો કરી શકો છો, બાકી એમ જ પણ આ નાનખટાઈ બિસ્કિટ એકદમ સરસ એવા ટેસ્ટી બની જાય છે. અને આપણે આ નાનખટાઈ બિસ્કિટ બનાવવામાં સારી વાત તો એ છે કે આપણે મેંદાનો ઉપયોગ નથી કરેલો, ઘઉંના લોટથી જ બનાવીએ છીએ એટલે એકદમ હેલ્ધી બને છે, પણ ટેસ્ટી એટલી બને છે કે કોઈને ખબર જ નહીં પડે કે આપણે આ ઘઉંના લોટથી બનાવી છે, કારણ કે ચોખાના પૌવા અને સાથે બેસન પણ થોડો એડ કરેલો છે એટલે એકદમ ટેસ્ટી એવી આપણી નાનખટાઈ બનશે. તો જો બધી નાનખટાઈ એ જ રીતે મેં બનાવી લીધી અને હવે આપણે આને 10થી 15 મિનિટ માટે ફ્રીઝમાં રાખી દેવાની છે. જો ફ્રીઝરમાં નથી રાખવાની, ફ્રીઝમાં રાખવાની છે. તો જો 10થી 15 મિનિટ પછી આપણે એને બહાર કાઢીએ છીએ અને આવી રીતે જે આપણે રોટલી બનાવવા માટેનો તવો હોય છે એ લીધેલો છે અને નીચે એક સ્ટેન્ડ આપણે જે હોય છે એની ઉપર બીજું સ્ટેન્ડ મેં ગેસનું રાખી દીધું છે, જેથી કરીને ગેસની ફ્લેમ છે એ સીધી આપણા જે નાનખટાઈ છે, આપણા બિસ્કિટ છે એની ઉપર ન આવે અને નીચેથી એ દાજી ન જાય. તો એના માટે આપણે એક રોટલી બનાવવાનો જે જાડો લોખંડનો તવો હોય છે એ લીધો છે.
તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો છો. એની ઉપર એક પ્લેટ રાખી દીધી છે અને હવે આપણે એની ઉપર આપણે આ બધી જે નાનખટાઈ છે એ ગોઠવી દેવાની છે. તો જો અહીંયા મારે થોડી વધારે થઈ હતી એટલે મેં અહીંયા નજીક નજીક રાખી દીધી છે. તો બધી નાનખટાઈ આપણા બિસ્કિટ છે એ ફૂલીને ભેગા થઈ ગયા છે. તો જો તમે એવું નહીં કરતા, આને આપણે છૂટી છૂટી રાખવાની છે. એવું હોય વધારે બનાવવી હોય તો બે બેચમાં આપણે એને બેક કરી લેવાની છે અને એની ઉપર આપણે નોર્મલ કોઈ પણ થાળી કે તપેલું કે આપણે એની ઉપર ઢાંકી દેવાનું છે. હું તો કોઈ થાળી નહીં ઢાંકતા, તપેલું ઢાંકજો, જેથી કરીને નાનખટાઈ ફૂલે તો આપણી પ્લેટને અડી ન જાય. તો જો અહીંયા 10 મિનિટ જેવું મેં એને થવા દીધું, એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને 10 મિનિટ પછી ખોલીને ચેક કરીએ આપણે તો જો બધી નાનખટાઈ એકદમ સરસ એવી ફૂલી ગઈ છે, આપણા બિસ્કિટ સરસ એવા બેક થઈ ગયા છે. અને જો હું તમને નજીકથી પણ બતાવી દઉં, અને જો મેં તમને જેમ કીધું એમ કે ઉપર તપેલું કે એવું કોઈ મોટું વાસણ ઢાંકજો, જેથી કરીને આપણી નાનખટાઈ છે એ ફૂલીને પ્લેટને અડી ન જાય. તો જો હવે અહીંયા ઠંડી થવા દીધી ને પછી આપણે એને એક પ્લેટમાં લઈ લીધી છે. તો તમે આને ડબ્બો ભરી અને આરામથી 30 દિવસ સુધી રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને સાથે જ અહીંયા શુદ્ધ ઘીથી અને ઘઉંના લોટથી બનાવેલી છે એટલે ખાવામાં પણ એકદમ હેલ્ધી બને છે. તો બજારની જે આપણે નાનખટાઈ લાવીએ છીએ તો વેજીટેબલ ઘીમાં અને સાથે મેંદાથી બનેલી હોય છે, તો એ અનહેલ્ધી હોય છે. તો આપણે અહીંયા ખૂબ ચોખ્ખી, ખૂબ સસ્તી અને સાથે રોટલી બનાવવાના તવા ઉપર ઘઉંના લોટથી આપણી અહીંયા નાનખટાઈ બનીને રેડી થઈ ગઈ છે. તો જો હું તમને તોડીને પણ બતાવી દઉં તો જોઈ શકો છો તમે, મેં તોડ્યું ત્યારે જ તમને ખબર પડતી હશે કે એકદમ ક્રન્ચી આપણી નાનખટાઈ બની ગઈ છે, કે જો મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણે અહીંયા નાનખટાઈ બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.